નમસ્કાર મિત્રો, ONLINE TV NEWS team ફરી આજે એકવાર અ, ઇરફાન સિંધી, અ, કેમેરામેન મુકેશ છે સાથે અને અ, ગુજરાતના સુપરસ્ટાર લોકગાયક મોરલાજી પણ આપણી સાથે છે. અને આજે એક એવું સ્થળ તમને બતાવવા જઈ રહ્યા છીએ જે સ્થળ આપે ક્યારેય જોયું પણ નહીં હોય અને કદાચ આપ જોવા માંગતા હોય તો અમારી ONLINE TV NEWS ચેનલમાં આપ અ, વધુ અપડેટ જોઈ શકો છો. આજે એક સરપ્રાઇઝ સ્થળ બતાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, અમારી ટીમ રવાના થઈ ચૂકી છે અ, ખેરાલુ ખાતેથી અને હવે વધુ અપડેટ્સ આપને આગળ બતાવીએ. આપણે આવી ચૂક્યા છીએ મહેસાણા જિલ્લાના સતલાસણા ગામ નજીક. સતલાસણાથી આગળ દોઢેક કિલોમીટર આ માતાજીનું મંદિર આવેલું છે. ત્યાં જઈને આપને વધુ ઇન્ફોર્મેશન આપીશું. હાલ તો આપણે સતલાસણા ખાતે આવી પહોંચ્યા છીએ અને સતલાસણાથી તમને આગળ રસ્તો પણ બતાવીશું. આપ જોઈ શકો છો, સતલાસણાથી અમે દૂધેશ્વરી માતાજીના મંદિર તરફ જવા માટે પ્રયાણ કરી ચૂક્યા છીએ. અ, સતલાસણા ગામની અંદર અમે આવી ચૂક્યા છીએ અને દૂધેશ્વરી માતાજીના મંદિર તરફ અમારી ગાડી જઈ રહી છે. આપ જોઈ શકો છો, દૂધેશ્વરી માતાજીનું મંદિર સામેના ડુંગર ઉપર આવેલું અતિ પૌરાણિક દૂધેશ્વરી માતાજીનું મંદિર છે. આપણી ટીમ પહોંચવા આવી છે, ત્યાં નજીકમાં જ છે. ટૂંક જ સમયમાં ત્યાં પહોંચીને વધુ આપણને માહિતી આપીશું. તો મિત્રો, ONLINE TV NEWS team આવી પહોંચી સતલાસણા ખાતે. સતલાસણા ખાતે આવેલું દૂધેશ્વરી માતાજીનું મંદિર ખૂબ જ પૌરાણિક છે. આ મંદિર વિશે અ, જાણીએ એટલું બહુ આપણા માટે ઇતિહાસ ઓછો છે. ત્યારે સતલાસણાથી એમએલએના હુલામણા નામથી જાણીતા એવા થાનસી સરપંચ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. થાનસી સરપંચ જોડેથી આપણે જાણવાનો પ્રયાસ કરીશું કે દુધે- દુધેલી માતાનો ઇતિહાસ અ, શું છે. તો થાનસી, જણાવશો, શું નામ છે આપનું પૂરું?
મારું નામ થાનસી ભારતસિંહ, ભારતીય જનતા પાર્ટીના ઓબીસીના પ્રમુખ અને પૂર્વ સરપંચ કોઠાસણા.
જી થાનસી, અ, દૂધેશ્વરી માતાજીનું મંદિર સતલાસણા તાલુકામાં આવેલું છે. સમગ્ર ઉત્તર ગુજરાત સહિત અ, ખેરાલુ, સતલાસણા અને વડનગરના લોકો મોટી સંખ્યામાં માતાજીના અ, દર આઠમના દિવસે જે મેળો ભરાય છે એમાં લાભ લેતા હોય છે. તો આ મંદિરના ઇતિહાસ વિશે થોડી જાણકારી આપશો?
જે તે વખતમાં સતલાસણા ઠાકોર સાહેબ માવડ સ્ટેટ ગણાતો હતો, ત્યારે આ દુધેશ્વરી માતાનું એના પહેલું પંદરસો વર્ષ પહેલાંનું જૂનું અને ઐતિહાસિક ગુફામાં એક મંદિર આવેલું છે અને અરવલ્લીની ગિરિમાળામાં અને ધરોઈ ડેમની તળેટીમાં આવેલું છે. એ એ મંદિર આ ચારેય જિલ્લા મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને આવે આજુબાજુના તાલુકા તમામ આસ્થાથી આ દુધેશ્વરી માતાના જોડાયેલા છે ધર્મ. અને આ આ આ પુરાણી મંદિર વર્ષો પહેલાં અહીંયા માવડ સ્ટેટ રાજા હતા ત્યારે અ, પાલનપુરના નવાબે એને સડાઈ કરી અને આ મંદિરને ખંડિત, અરે આ માવડ સ્ટેટ સતલાસણાને ખંડિત કરવા આવ્યા હતા. પણ ત્યારે આ માતાજી અ, દુધેશ્વરી માતાજીએ સહાયતા કરી હતી. ત્યાં કણ એક સસલાની સ્ટોરી છે. સસલો માવડ સ્ટેટથી દુધેલ માતાએ જતો હતો, દુધેલ માતાથી માવડ સ્ટેટે આવીને અદ્રશ થઈ જતો હતો. ત્યાં કણ એવી ઇતિહાસનું એવું કહેવું થાય છે કે સતલાસણા તાલુકામાં દુધેશ્વરી માતા એક સતલાસણા ઠાકોર સાહેબને એક સીધો સંવાદમાં દૂધેશ્વરી માતા કરતી હતી. અને આ વિસ્તાર એક અરવલ્લીની ગિરિમાળામાં આવેલો છે અને એક નાનું રજવાડું હતું. ત્યારે આ માતાજીએ આ સ્ટેટ બચાવેલું છે અને અહીંયા એક ઇતિહાસી પુરાણી અને ગુફામાં એક મંદિર દૂધેશ્વરી ડુંગર ઉપર આવેલું છે. અહીંયા હમણાં ટૂંક જ સમયમાં ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારે, અમારે ભારતીય જનતા પાર્ટીની સરકારે અને નરેન્દ્રભાઈ મોદીએ અહીંયા હમણાં બે ત્રણ હજાર કરોડ રૂપિયા ટુરિઝમમાં પણ સમાવેશ કર્યો છે ધરોઈ ડેમનો ના દુધેલ માતાનો. અહીંયા પણ વિકાસ ભરપૂર થવાનો છે અને આ સતલાસણાથી જોડતો દૂધેશ્વરી માતા સુધી ડેવલપ કરવા માટે અમે રજૂઆત પણ કરેલી છે. ટૂંક જ સમયમાં રોડ રસ્તા થઈ જવાના છે.
જી થાનસી, સતલાસણાથી દૂધેશ્વરી માતાજીનું મંદિર કેટલા કિલોમીટર દૂર આવેલું છે?
અહીંથી આશરે ચાર કિલોમીટર હશે.
થાનસી, દૂધેશ્વરી માતાજીનો ખાસ ઇતિહાસ શું છે આપ જણાવશો?
ખાસ ઇતિહાસ મેં હમણાં પહેલાં જણાવ્યો કે દૂધેશ્વરી માતામાં હાલ લોકોનો આસ્થો જોડાયેલો છે. દુધાળું ઢોર ના હોય, દૂધ ના આપતું હોય તો એ એ માતાની માનતા માને કે માટલી, અમારે સાદી ભાષામાં માટલી માને, સુખડી લઈને જો જાય તો એ ઘરે એની ભેંસ દૂધ ઢોર હોય તો દૂધ આપે છે. અને કોઈને પહેલો દીકરો થયો હોય કે દીકરી થઈ હોય તો એની પણ માનતા માને છે આજુબાજુના ચારે જિલ્લાના માણસો. અને હજારોની સંખ્યા આ ધરોઈ આઠમે, ભાદરવી આઠમે અહીંયા મેળો ભરપૂર ભરાય છે.
તો મિત્રો, થાનસી જોડેથી આપણે દૂધેશ્વરી માતાજીના મંદિરનો ઇતિહાસ જાણવાનો પ્રયાસ કર્યો. થાનસીએ ખૂબ જ સુંદર દૂધેશ્વરી માતાજીનો ઇતિહાસ આપણને બતાવ્યો. તો મિત્રો, જોડાઈ રહેશો ONLINE TV NEWSમાં અમારી સાથે, વધુ માહિતી આપને આપીશું. મિત્રો, જોડાઈ રહેશો અમારી સાથે, સ્ટોરી વધુ ઇન્ટરેસ્ટેડ થવા જઈ રહી છે. અમે દુધેલી માતાના મંદિરની નજીક પહોંચી ગયા છીએ. ખૂબ જ સુંદર નજારો છે. કુદરતી વાતાવરણની વચ્ચે, અરવલ્લીની ગિરિમાળાની વચ્ચે દુધેલી માતાનું મંદિર આવેલું છે. આપને કેમેરો ફ્રન્ટ કરી બતાવું. આપ ઇરફાનભાઈને વિનંતી કરીશ ગાડી બે મિનિટ રોકશે. ખરેખર જોવાલાયક એક કાચબા આકારનો આ પથ્થર છે અને તમે જોશો તો ખૂબ ખુશ થઈ જશો. કાચબા જેવા દેખાવનો આ પથ્થર છે. અને મિત્રો, ONLINE TV NEWS team આવી પહોંચી છે. સાથે ઇરફાનભાઈ છે, મુકેશભાઈ પણ છે અને મોરલાજી પણ છે. આપ જોઈ શકો છો ડુંગરાળ વિસ્તાર છે, માટે ચાલીને જવાનું છે. ગાડી અમે ત્યાં ઊભી કરી દીધી છે, પાછળ ગાડી ઊભી કરી છે. તો અમે આવી ચૂક્યા છીએ દુધેલી માતાજીના મંદિરે. ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ. ડુંગર ઉપર મંદિર આવેલું છે, માટે ચાલીને જવું પડે છે. તો આપ જોડાઈ રહેશો અમારી સાથે. વિડીયો ઇન્ટરેસ્ટેડ થવા જઈ રહ્યો છે. સાથે ઇરફાનભાઈ ચાલી ચાલીને થાકી ગયેલા છે, મુકેશભાઈ પણ થાકી ગયેલા છે, મોરલોજી પણ ચાલી રહ્યા છે અમારી જોડે. તો આપ જોડાઈ રહેશો અમારી સાથે, વિડીયો વધુ ઇન્ટરેસ્ટેડ થવા જઈ રહ્યો છે. મંદિરના દર્શન કરાવીશું. તો મિત્રો, સતલાસણાથી ખાસ એક અમારા સબસ્ક્રાઈબરની કોમેન્ટ્સ હતી કે દુધેલી માતાના મંદિર વિશે પણ એક બ્લોગ બનાવવામાં આવે અને દુધેલી માતાના મંદિરને સમગ્ર સબસ્ક્રાઈબરો અને સમગ્ર ટીવી ચેનલના જોવાવાળા મિત્રો સુધી પહોંચાડવામાં આવે. તો આજે ખાસ અમારી ટીમ ઓનલાઈન ટીવીની ટીમ આવી પહોંચી છે. સાથે ઇરફાનભાઈ છે, સાથે મોરલો છે અને કેમેરામેન મુકેશભાઈ શૂટિંગ કરી રહ્યા છે. ત્યારે આ એ જ વિસ્તાર છે જ્યાં આગળ ખૂબ જ મોટો ધરો આઠમના દિવસે મેળો ભરાય છે. આ આ વિસ્તારની અંદર જ ધરો આઠમનો ખૂબ સુંદર મેળો ભરાતો હોય છે. પણ ખાસ કરીને એક વાત નોંધ લેવા બાબત છે કે અહીં આ ડુંગર ઉપર ચડવા માટે જે કોઈ પ્રવાસી મિત્રો આવતા હોય તેમને ખાસ એક ધ્યાન રાખવા જેવી બાબત પણ છે કે શું અહીં એક નોટિસ મારેલી છે, આપ જોઈ શકો છો પાછળ નોટિસ મારેલી છે. મુકેશભાઈ નોટિસ બતાવજો. તો મિત્રો નોટિસમાં એવું લખેલું છે કે ખાસ કોઈ સુગંધીદાર તેલ કે અત્તર સેન્ટ સ્પ્રે લગાવીને આ ડુંગર ઉપર આવવું નહીં, કારણ કે અહીં ડુંગર ઉપર ખૂબ જ જૂનો ડુંગર હોવાથી અહીં ડુંગર ઉપર ભમોર મધના ભમરાઓ પણ મોટી સંખ્યામાં અહીં મધ બેઠેલા હોય છે અને જો સુગંધીદાર અત્તર સ્પ્રે યા તેલ નાખેલું હોય તો ભમરા ઉડવાની શક્યતા રહેલી હોય છે. તેથી કરીને અહીં એક નોટિસ પણ મારવામાં આવી છે કે સુગંધીદાર તેલ યા અત્તર સ્પ્રે લગાવીને ડુંગર ઉપર ચડવું નહીં. તો મિત્રો ખાસ દૂધેલી માતાના મંદિરે આવતા તમામ મિત્રોને જાણ કરવામાં આવે છે કે કોઈ અત્તર સ્પ્રે કે સુગંધીદાર તેલ માથામાં નાખીને આ મંદિર ઉપર જવા માટે મનાઈ કરવામાં આવે છે. તો મિત્રો આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે સામે દૂધેશ્વરી માતાજીના મંદિરનો ડુંગર સામે જ દેખાઈ રહ્યો છે. અહીંથી ચાલતા જવાનો રસ્તો છે અને સામે દેખાય એ દૂધેશ્વરી માતાજીના મંદિરનો અતિ સુંદર અને પૌરાણિક સ્થળ આવેલું છે તે ડુંગર છે. તો મિત્રો અરવલ્લીની ગિરિમાળામાં આવો સુંદર દર્શન કરવા લાયક સ્થળ છે. ડુંગર ઉપરથી ખૂબ જ ઝરણાનું ખૂબ સુંદર પાણી આવેલું છે. એક મસ્ત કુદરતી નજારો છે. ડુંગર ઉપરથી ઝરણાનું પાણી આવેલું છે. અહીં ખૂબ જ સુંદર વરસાદ પડ્યો હોવાથી સતલાસણા આજુબાજુના વિસ્તારના ડુંગરોમાંથી ઝરણાઓ વહેતા હોય છે. ઇરફાનભાઈ મોજ માણી રહ્યા છે. ઝરણાના કુદરતી પાણીમાં હાથ પગ અને મોઢું ધોઈ રહ્યા છે. ચાલો મિત્રો આગળ આપને બતાવીશું વધુ માહિતી. ખૂબ જ કુદરતી સૌંદર્યના સ્થળ વચ્ચે આવી પહોંચ્યા છીએ. સાથે ઇરફાનભાઈ છે, મુકેશભાઈ પણ મોજ માણી રહ્યા છે ઝરણા સાથે. કુદરતી ઝરણું ડુંગરોમાંથી આવી રહ્યું છે. ઇરફાનભાઈ, મુકેશભાઈ અને મોરલોજી બધા મોજ માણી રહ્યા છે. ત્યારે અહીં એક દૂધેશ્વરી માતાજીના મંદિર જતા પહેલાં એક વીર મહારાજનું પણ નાનું એક મંદિર આવેલું છે. ત્યાં પણ લોકો ઘોડો ચડાવીને માનતા માનતા હોય છે. મિત્રો જોડાઈ રહેશો અમારી સાથે, વિડીયો વધુ ઇન્ટરેસ્ટેડ થવા જઈ રહ્યો છે, આપને બતાવીશું વધુ ઇન્ફોર્મેશન. જોડાઈ રહેશો અમારી. મિત્રો દૂધેશ્વરી માતાજીના મંદિરના ડુંગર ઉપર ચડવાની પ્રદક્ષિણા અમે ચાલુ કરી દીધી છે. ડુંગર ઉપર ચડવાનું થોડું કઠિન હોય, અમુક મિત્રો તો નીચે જ બેસી જતા હોય છે, ત્યારે આ મંદિર ઉપર ચાલીને જવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેલું હોય છે. અમારી ટીમ સમગ્ર સાથે આવી રહી છે.
જોડાઈ રહેશો અમારી સાથે વિડીયોમાં, વધુ ઇન્ટરેસ્ટેડ આપને સમગ્ર સ્ટોરી બતાવીશું. દૂધેશ્વરી માતાજીના મંદિરના દર્શન પણ કરાવીશું. અહીંનું ખાસ મહત્વ એવું હોય છે કે કોઈ ભેંસ, બકરી કે કોઈ ગાય હોય, જ્યારે કોઈ જાનવર હોય કે માણસ હોય, ખાસ કરીને જ્યારે માતાને દૂધ ના આવતું હોય ત્યારે દૂધેશ્વરી માતાજીની માનતા માનવામાં આવે તો અહીં માટલી ખાસ માનવામાં આવે છે. સુખડી એની માટલી કહેવાય છે. એ માટલીની બાધા માનતા કરવામાં આવે તો માતાને દૂધનો દ્રાવણ સ્ત્રાવ ફરીથી શરૂ થઈ જતો હોય છે. તો મિત્રો, ખાસ કરીને માતાઓ માટે આ મંદિરનું ખાસ મહત્વ રહેલું છે. મિત્રો, અહીં ખાસ એક પ્રકારનું એક વૃક્ષ ઉગતું હોય છે ડુંગરોમાં. એની માહિતી મને તો ખાસ ખ્યાલ નથી, પરંતુ અહીંના સ્થાનિક ગોલવાડા ગામના અને ગુજરાતના સુપરસ્ટાર લોકગાયક પણ છે એવા મોરલાજી જોડેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. મોરલાજી, આ શાનું ઝાડ છે અને શું એનું મહત્વ રહેલું છે?
ઓને કહેવાય દૂધ છાણી.
તો શું શું અંદરથી પેદા થતું હોય છે મોરલાજી?
આમાં દૂધ આવે.
આપને મોરલાજી બતાવશે. અહીં દૂધ શ્રેણી નામનું વૃક્ષ છે. દૂધ શ્રેણી નામના વૃક્ષની સિંગોમાંથી દૂધ ટપકતું હોય છે. ખાસ કરીને દુધેલી માતાના ડુંગર પર આ દૂધ શ્રેણી નામના વૃક્ષો પણ ખૂબ મોટી સંખ્યામાં ઉગેલા જોવા મળે છે. આપને દૂધ શ્રેણી ઝાડના વૃક્ષની સિંગોમાંથી દૂધ ટપકતું જોવા મળે છે આપને. અહીં મુકેશભાઈ કેમેરામેનને વિનંતી કરીશ કે અહીં આવી સતલાસણા શહેરનો નજારો બતાવશે આપને. સતલાસણા શહેર અહીંથી ખૂબ જ સુંદર દ્રશ્યમાન થઈ રહ્યું છે. આ ડુંગર ઉપરથી સતલાસણા શહેરનો નજારો ખરેખર જોવાલાયક છે. ડુંગરોની ગિરિમાળા વચ્ચે સતલાસણા શહેર અદ્ભુત શોભાયમાન થઈ રહ્યું છે. જાણે કે કુદરતે આ શહેરની સુરક્ષા માટે આજુબાજુ અરવલ્લીના ડુંગરોની જાણે કે હાર કરી હોય તેમ સતલાસણા શહેર દ્રશ્યમાન થઈ રહ્યું છે. આગળ ઉપર જઈને આપને ધરોઈ ડેમ પણ બતાવીશું. ધરોઈ ડેમ અહીં દુધેલી માતાના ડુંગર ઉપરથી ધરોઈ ડેમ એકદમ જોરદાર જોવાલાયક કુદરતી નજારો છે. જોડાઈ રહેશો અમારી સાથે. ડુંગરાળ વિસ્તારની અંદર ગોવાળિયા ગાયો પણ ચાલી રહ્યા છે. ખરેખર ખૂબ સુંદર જોવાલાયક સ્થળ છે. તો મિત્રો, આપ જોઈ શકો છો મારી બિલકુલ પાછળ કાચબા જેવા આકારનો ડુંગર જે આપને દ્રશ્યમાન થઈ રહ્યો છે તે દૂધેશ્વરી માતાજીના મંદિરનો ડુંગર છે. ઉપર દૂધેશ્વરી માતાજીના મંદિરની ધજા પણ આપને કુદરતી સૌંદર્ય ગિરિમાળાની વચ્ચે લહેરાતી દેખાઈ રહી છે. બિલકુલ કાચબા જેવા આકારનો આ ડુંગર છે. વધુ માહિતી આપને આપને ઉપર આપીશું, આપ અમારી સાથે જોડાઈ રહેશો. એક ખૂબ જ સુંદર રમણીય સ્થળ, કુદરતના ખોળે જોવાલાયક સ્થળ, એક સુંદર અતિ સુંદર માતાજીની ગાથાઓ ગાતો ડુંગર અહીં આપને જોવા મળશે. કુદરતી વાતાવરણના નજારા વચ્ચે આવી ચૂક્યા છીએ ત્યારે હજુ તો અમારું પચાસ ટકા ચઢાણ બાકી છે માતાજીના દર્શન કરવા માટે. બહુ ખરેખર બહુ થાક લાગી ગયેલો છે. ઇરફાનભાઈ સાથે છે અને ઇરફાનભાઈ થાકીને નીચે બેસી ગયા છે. મુકેશભાઈ પણ થાકીને નીચે બેસી ગયા છે, સાથે મોરલાજી પણ અમારી સાથે છે. ખૂબ જ કુદરતી અલૌકિક વાતાવરણની વચ્ચે માતાજીની ખરેખર અદ્ભુત જોવાલાયક અને એક કુદરતી રમણીય સ્થળ જ્યાં માતાજી બિરાજમાન છે, ત્યાં ખૂબ જ સુંદર કુદરતી અલૌકિક સ્થળની વચ્ચે માતાજી જ્યાં બિરાજમાન છે. કહેવાય છે કે સતલાસણા ઠાકોર સાહેબની માતાજી સાક્ષાત પરચા પૂરતા અને સાક્ષાત માતાજી સતલાસણા ઠાકોર સાહેબ જોડે વાતો કરતા અને એમની એમની મનોકામનાઓ પણ પૂર્ણ કર્યાના ઉદાહરણો છે. માતાજીના મંદિર ખાતે આપને દર્શન કરવા જઈ રહ્યા છીએ ત્યારે ડુંગરની મધ્યમાં અમે આવી ચૂક્યા છીએ. ત્યારે અહીં આપણી સાથે કેટલાક મિત્રો જોડાઈ ચૂક્યા છે જેઓ દૂધેશ્વરી માતાજીના દર્શન કરીને આવ્યા છે, તો એમની જોડે જાણવાનો પ્રયત્ન કરીશું. મિત્ર, કેવું છે મંદિરનો ઉપરનો નજારો, શું કહેશો?
ઉપરનો નજારો તો મસ્ત છે અને સામે ધરોઈ ડેમ બી દેખાય છે.
તો આજે આપ ખાસ શાના માટે આવેલા, માતાજીના દર્શન કરવા કે કંઈ ખાસ?
દર્શન કરવા આવ્યા અને ફરવા બી.
તો મિત્રો આપણી સાથે અહીં, શું નામ છે મિત્ર આપનું?
દિનેશ.
કયું ગામ આપનું?
ડભોડા.
તો મિત્રો ડભોડાથી આપની સાથે જોડાયા હતા મિત્રો, જે માતાજીના દર્શન કરવા માટે ખાસ આવેલા હતા, તેઓ ઉપર જઈને આવ્યા છે. ખૂબ જ સુંદર નજારો હોવાનું પણ આપણને જણાવી રહ્યા છે. તો મિત્રો આપ અમારી સાથે જોડાઈ રહેશો, આપને પણ ઉપરનો નજારો. દૂધેશ્વરી માતાજીના મંદિરના નજીક આવી ચૂક્યા છીએ. આખી ટીમ થાકી ગઈ છે ઉપર આવતા આવતા. મુકેશભાઈ, ઇરફાનભાઈ અને મોરલાજી પાછળ આપ જોઈ શકો છો, ખૂબ જ થાકી ગયેલા છે. ત્યારે આપને દૂધેશ્વરી માતાજીના મંદિરનો એક નજારો પણ બતાવું. ખૂબ જ જોવાલાયક સ્થળ છે અને ખૂબ જ જોવાલાયક નજારો છે. ડુંગરોની ગિરિમાળા વચ્ચે ઘેરાયેલું આ એક હિન્દુ ધર્મનું આસ્થાનું પ્રતીક સમાન મંદિર છે, આપ જોઈ શકો છો. ઇરફાનભાઈ, કેવું રહ્યું આપને મંદિર આવતા આવતા, કેવું લાગ્યું આપને? ઇરફાનભાઈ જણાવશો.
આમ તો મસ્ત લાગ્યું, કોઈ થાક લાગ્યું પણ મસ્ત નજારો સારો છે, કુદરતી સૌંદર્ય એકદમ મજા મજા.
કેવા કેવા કુદરતી વાતાવરણ અંદર તમને જોવા મળે?
એકદમ મસ્ત પશુ પક્ષી છે, ઘેટા બકરા ચારે, મંદિર છે, પાણીના ઝરણા છે, એકદમ સરસ મજા આવી.
અન્ય પણ મંદિર છે, મા ચામુંડા ભવાનીનું મંદિર અહીં આપ એક ગુફામાં જોઈ શકો છો. ગુફામાં અતિ પૌરાણિક માતાજી ચામુંડાનું મંદિર આપ જોઈ શકો છો. ખૂબ જ પુરાણું મંદિર લાગી રહ્યું છે. અને અરવલ્લીની ગિરિમાળાઓમાં થઈને બધા ઝરણા ભેગા થઈ અહીં ધરોઈ ડેમ ખાતે પાણી આવતું હોય છે. આપ જોડાઈ રહેશો, બતાવો આપને ધરોઈ ડેમ જોઈ શકો છો આપ, સામે ધરોઈ ડેમ છે. નજારો ખરેખર જોવાલાયક છે. અમે આવી પહોંચ્યા છીએ ત્યારે અહીં એક પથ્થર, માનવ આકૃતિ ટાઈપ પથ્થર છે, આપને બતાવું. માનવ મુખ જેવો અહીં એક પથ્થર પણ આ જંગલમાં આવેલો છે. ખૂબ જ કુદરતી સૌંદર્યની નજીક આવી પહોંચ્યા છીએ દૂધેશ્વરી માતાજીના મંદિરના દર્શન કરવા માટે. ઓનલાઈન ટીવી ન્યૂઝ ટીમ આવી પહોંચી છે આપની સમક્ષ. ત્યારે આપણે જોઈએ એ પ્રમાણે કેટલા ચઢાવ ઉતાર પછી પણ માતાજીનું મંદિર આવે છે ત્યારે આમ નજારો બતાવશે. ખૂબ જ સુંદર, અતિ રમણીય સ્થળ છે.
આપ જોઈ શકો છો ધરોઈ ડેમ, કોરે પાકર ધરોઈ ડેમની બોર્ડર આવેલી છે અને કુદરતી સૌંદર્યની વચ્ચે આ એક ડુંગર ઉપર માતાજી બિરાજમાન છે. મંદિરની નજીક આવી પહોંચ્યા છીએ. આપને તમામ વિગતો મારા મુકેશભાઈ કેમેરામેન બતાવશે. આપ જોઈ શકો છો એ પ્રમાણે આજુબાજુ ખૂબ જ ઊંડી ખીણો પણ આવેલી છે. ત્યારે કુદરતી નજારાની વચ્ચે મા દૂધેશ્વરી માતા અહીં બિરાજમાન છે. મુકેશભાઈ કેમેરામેનને વિનંતી કરીશ માતાજીનું મંદિર બતાવશે. તો મિત્રો જોડાઈ રહેશો અમારી સાથે. ટૂંક સમયમાં માતાજીના દર્શન કરાવીશું. નજીક પહોંચી ગયા છીએ. આ કુદરતી નજારો અહીં ખરેખર જોવાલાયક છે. આજુબાજુના ખેતરો સાથે ખીણો અને ઝરણા પર્વત સાથે એકદમ કુદરતી વાતાવરણની વચ્ચે અહીં જોવાલાયક સ્થળ એટલે કે દૂધેશ્વરી માતાજીનું મંદિર. સતલાસણાથી દોઢેક બે કિલોમીટર આવેલું મંદિર છે. જ્યારે અહીં આવવા માટે દોઢથી બે કિલોમીટર ડુંગર પર ચઢાણ કરવું પડે છે. ખૂબ જ સુંદર કુદરતી નજારાની વચ્ચે અમારી ટીમ આવી પહોંચી છે. સાથે ડુંગર ઉપર ચડવાના કારણે અમારી ટીમ થોડી થાકેલી પણ છે. જોડાઈ રહેશો અમારી સાથે. મુકેશભાઈ, આપને વિનંતી કરું કે
તું મોકલી લાંબી માં, તોડે લટું મોકલી લાંબી. અર જણનણ જણનણ ઝાંઝર જણ કઈ જણ જણ કઈ જણ એ ખણનણ ખણનણ કાંબી માં, તોડે ખણનણ ખણનણ કાંબી. નવ લાખું ભેળી માતાજી.
મિત્રો, દૂધેશ્વરી માતાજીના મંદિરે આવી ચૂક્યા છીએ, જ્યાં ખૂબ જ શ્રદ્ધાપૂર્વક લોકો માનતા માનતા હોય છે. ગાય, ભેંસ, બકરી કે કોઈ પણ પશુ હોય, જ્યારે તે બકરી જ્યારે મા બને, ગાય જ્યારે મા બને કે કોઈ પણ જાતનું પશુ જ્યારે મા બને ત્યારે દૂધમાં તકલીફ આવતી હોય તો આ માતાજીના મંદિરની લોકો ખૂબ જ માનતા માનતા હોય છે. આપ જોઈ શકો છો એ પ્રમાણે એકદમ કુદરતી નજારો છે. પાછળ આપ જોઈ શકો ધરોઈ ડેમનો પણ અહીંથી આપ જોઈ શકો છો ધરોઈ ડેમ અને ધરોઈ ડેમના વિસ્તારના ડુંગરમાં અરવલ્લીની ગિરિમાળાઓમાં આ એક પૌરાણિક મંદિર આવેલું છે. મિત્રો, ઓનલાઈન ટીવી ન્યૂઝ ટીમ દૂધેશ્વરી માતાજીના મંદિર નજીક આવી પહોંચી છે. આપ દર્શન કરી શકો છો માતાજીના. અહીં માતાજીનું ખૂબ જ પૌરાણિક મંદિર આવેલું છે, જ્યાં લોકો ખેરાલુ, સતલાસણા, વડનગર સહિત ઉત્તર ગુજરાતના મોટી સંખ્યામાં લોકો અહીં માતાજી માનતા હોય છે, માનતા માનતા હોય છે અને ધરો આઠમના દિવસે આ સ્થળે ખાસ મોટો મેળો ભરાય છે. ધરો આઠમના દિવસનું અહીં ખાસ મહત્વ રહેલું છે. ધરો આઠમના દિવસે સમગ્ર ગુજરાતમાંથી લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી માતાજીની આરાધના કરતા હોય છે અને માતાજીની માનેલી માનતાઓ પૂર્ણ કરતા હોય છે. ધરો આઠમના દિવસે આપ પણ આ મંદિરના દર્શન કરો એવી ઓનલાઈન ટીવી ન્યૂઝ ટીમ તરફથી પણ આપને વિનંતી કરવામાં આવે છે. ખરેખર વચ્ચે આવી ચૂક્યા છે ત્યારે આપણી સાથે સારા એવા કલાકાર ગોલવાડાના વતની, સાબરકાંઠા જિલ્લાના જ ગોલવાડાના વતની છે મોરલાજી ઠાકોર. એમનું નામ મોરલો એક સોંગ આવ્યું હતું એમનું, મોરલા તું તો ઉડી જાજે રાધરડીના દેશમાં. એના પછી એમણે મોરલાજી બીજું સોંગ એક પાડ્યું હતું, મોરલા તું તો ઉડી જાજે અંબેમાના દેશમાં. ખરેખર આ બે સોંગથી મોરલાજીનું આ વિસ્તારમાં મોરલો નામ પડી ગયું છે. ત્યારે આપણી સાથે મોરલાજી છે તો મોરલાજી જોડેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું.
આખું ગુજરાત ઓળખે.
મોરલાજી, શું કહેશો, માતાજીનું સ્થળ કેવું લાગ્યું આપને?
મને તે સુપર લાગ્યું.
ખરેખર આ સ્થળ સારું છે. ત્યારે મોરલાજી જોડેથી આપણા દર્શક મિત્રોને બે શબ્દો ખુશ કરવા માટે છેલ્લે છેલ્લે મોરલાજી બે શબ્દો માતાજીના અહીં માતાજીના મઢડે આવેલા છે ત્યારે મોરલાજી બે શબ્દો માતાજીના વિશે બે શબ્દો મોરલાજીને ગાવાનું કહીશું અને દર્શક મિત્રોને ખુશ કરશે. મોરલાજી, અમારા દર્શક મિત્રોને આપ ખાસ એવું માતાજી વિશે, એક તો આપ મોરલાનું સોંગ આપનું ખૂબ જ હિટ થયેલું, તો આપ મોરલાના સોંગ વિશે જ માતાજીના બે શબ્દો ગઈ બતાવશો દર્શક મિત્રોને. મોરલાજી, દર્શક મિત્રોને ખુશ કરશો.
હે હા, હે મોરલા, ઉડી જાજે દુધલ માના દેશમાં, મારો આટલો સંદેશો કે જે હો મોરલા, મોરલા, ઉડી જાજે દુજલ માના દેશમાં.
ખરેખર કુદરતી વાતાવરણની અંદર ખરેખર રિયલમાં પણ મોરલા અહીં ટવકી રહ્યા છે. ત્યારે મોરલાજીએ ખૂબ જ સુંદર મનમોહક અને કાનને સાંભળવું ગમે એવું ખૂબ જ સુંદર ગીત માતાજીના માટે બે શબ્દો ગાયા તો ખરેખર અમને પણ ખુશી થઈ. તો મિત્રો, ઓનલાઈન ટીવી ન્યૂઝમાં આવતા વિડીયો આપને કેવા લાગ્યા? તો અમારા વિડીયો વધુ આવા ઇન્ટરેસ્ટેડ વિડીયો અમારી ચેનલમાં અમે અપલોડ કરીશું. આપને નજીક પણ કોઈ આવું સ્થળ, અતિ પૌરાણિક સ્થળ હોય કે કોઈ જોવાલાયક સ્થળ હોય તો આપને આપ અમને કોમેન્ટમાં જણાવી શકો છો. તો વધુ માહિતી કોમેન્ટથી આપ અમને જણાવશો તો અમે ચોક્કસ સો સો ટકા એ સ્થળની મુલાકાત લેવાનો પ્રયાસ કરીશું. તો મિત્રો, કેવો લાગે વિડીયો આપ કોમેન્ટમાં જરૂર જરૂર જરૂરથી કોમેન્ટમાં બતાવશો આપ, જેથી કરીને અમને પણ આ વિડીયો બનાવતાથી જે થાક લાગ્યો એ થાક પણ અમારો ઉતરી જશે. કારણ કે આપ અમારા ખાસ એવા સબસ્ક્રાઈબર છો, આપની કોમેન્ટ ઉપર અમે ખાસ ધ્યાન આપીએ છીએ. ત્યારે આપ સો સો ટકા કોમેન્ટ કરીને જણાવશો કે આપને કેવો લાગ્યો વિડીયો, અને જો વિડીયો આપને પસંદ હોય તો ખાસ આપના મિત્રોમાં શેર કરશો, જેથી કરીને વધુમાં વધુ લોકો અને વધુમાં વધુ મિત્રો અહીં દૂધેલી માતાના મંદિરે દર્શન માટે આવે તો માતાજી સો સો ટકા તેમની મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, સો સો ટકા વિડીયોમાં આપ સો સો ટકા કમેન્ટ કરીને અમને બતાવશો અને જેમ બને તેમ મિત્રોને વધુમાં વધુ શેર કરશો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારી ચેનલમાં આવતા અવનવા વિડીયો આપને નોટિફિકેશન મળતા રહે. કેમેરામેન મુકેશ સાથે સુરેશ ઠાકોર, ખેરાલુ. ખરેખર આજનો અમારો અનુભવ એક જોરદાર અનુભવ રહ્યો. Online TV news team ઇરફાનભાઈ અમારી સાથે જોડાયા, કેમેરામેન મુકેશભાઈ પણ જોડાયા અને લોક ગાયક કલાકાર મોલ્લાજી ઠાકોર પણ અમારી સાથે જોડાયા. તે બદલ તમામ ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમે અમારી ટીમ અત્યારે ડુંગરાનું ઉતરાણ કરી રહી છે. ખરેખર ડુંગરાળ વિસ્તાર છે, ડુંગરાળ રસ્તાઓ છે, ત્યારે અમારી ટીમ ઉપરથી નીચે તરફ જઈ રહી છે. ત્યારે ઉપર ચડતી વખત તો ખરેખર બધા મુરઝાઈ ગયા હતા, કારણ કે થાક પણ લાગ્યો હતો અને ચાલતા ચાલતા ઉપર આવવામાં બહુ સમય પણ લાગી ગયો. ખરેખર આપને બેક કેમેરો કરી બતાવું જોશો આપ કુદરતી નજારો પાછળ આપ જોઈ શકો છો. ખરેખર જોવાલાયક સ્થળ છે. અહીં આવવા માટે દરેક દર્શક મિત્રોને અમે અપીલ કરીએ છીએ ખાસ કરીને, અને આપ અમને કોમેન્ટ્સમાં સો સો ટકા જરૂર બતાવશો, જેથી કરીને આપને નજીકનું કોઈ આવું પવિત્ર સ્થળ હોય તો એ પણ અમે આપને અંદર અમારી યુટ્યુબ ચેનલમાં બતાવી શકીએ.
જય સોના. ઉસ્તાદ મોગલ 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 મોગલ. ઉસ્તાદ. હે મોગલ છે દેવ એવી સુર નાગ ન રે સેવી. મોગલ દેવ એવી મા એવી મા એવી મા એ મોગલ છે દેવ એવી સુર નાગ ન રે સેવી.
તો કેવી લાગી આજની સ્ટોરી અમારી, સમગ્ર અપડેટ આપને બતાવ્યું. હવે નેક્સ્ટ વિડીયોમાં મળશું. અમે આવી પહોંચ્યા છીએ અમારી ગાડી નજીક. હવે નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી રજા આપશો.